નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે ખરેખર મનુષ્ય શું શોધી રહ્યો છે. તમે જુઓ, મનુષ્ય રાત દિવસ દોડી રહ્યો છે, રાત દિવસ મજૂરી કરી રહ્યો છે, આખી રાત ઉજાગરા કરે છે, દિવસે પણ શાંતિથી ઊંઘતો નથી. તો મનુષ્ય શું શોધી રહ્યો છે? તો આજે આપણે જોઈ રહ્યા છીએ કે દરેક મનુષ્ય કોઈને કોઈ પ્રકારની દોડધામ કરી રહ્યો છે અને રાત દિવસ પણ જોતા નથી. કોઈ નોકરી ધંધો કરે છે, કોઈ મજૂરી કરે છે. તો આનું એક જ કારણ છે કે દરેક મનુષ્યના અંદર એક જ ભાવના હોય છે, દરેક મનુષ્યના અંદર એક જ ઈચ્છા હોય છે કે જીવનમાં સુખ, શાંતિ અને આનંદથી રહેવાય, અને આના માટે જ મનુષ્ય રાત દિવસ દોડી રહ્યો છે. અને સુખી થવા માટે સમય આવે તો એ મનુષ્ય બુરા કર્મ પણ કરી દેશે. તો મનુષ્યને ધનમાં જ સુખ દેખાય છે અને ગમે તેવા કર્મ કરીને મનુષ્ય માની લ્યો ધનને કમાઈ લેશે. અને જ્યારે ધન નહોતું ત્યારે એવું વિચારતા હતા કે ધન મળી જાય તો સુખ શાંતિ થઈ જાય, પરંતુ જેવું ધન ઘરમાં આવે છે એટલે જે થોડી ઘણી શાંતિ એમના મનમાં હતી તે પણ રહેતી નથી. કેમ કે મનુષ્યને ધનથી તૃપ્તિ મળતી નથી, પરંતુ એ જ ધન મનુષ્યની ઈચ્છાઓને વધારી દેશે. માની લો કે તમારી પાસે કંઈ જ ન હતું ત્યારે તમારી ઈચ્છા એવી હતી કે જો ઘરમાં 10 લાખ રૂપિયા આવી જાય, જો મને 10 લાખ રૂપિયા મળી જાય તો હું મારું આખું જીવન સુખ, શાંતિ અને આનંદથી વિતાવી દઉં. પરંતુ જ્યારે 10 લાખ રૂપિયા તમને મળી જાય છે ત્યારે તમારા જીવનના, પરંતુ 10 લાખ ઘરમાં આવી ગયા તો શું તમે સુખ શાંતિથી જીવન જીવવાના છો? ના, બિલકુલ નહીં. કેમ કે આપણી ઈચ્છાઓ પહેલાં કરતાં પણ વધી જવાની. કેમ કે આજ દિવસ સુધી સંપત્તિ કોઈને સુખ આપી શકી નથી. સંપત્તિ તમારી ઈચ્છાઓને વધારવાનું જ કામ કરે છે.
તો જ્યારે તમારી પાસે કંઈ જ ન હતું ત્યારે તમે રાત્રે શાંતિથી સૂઈ જતા હતા, પરંતુ તમારી પાસે 10 લાખ આવી ગયા તો તેને તમારી ઊંઘ પણ હરામ કરી દીધી. કેમ કે રાત્રે તમે સૂઈ જ નથી શકવાના અને ભવિષ્ય તમે સૂઈ જાઓ તો પણ તમારું સપનું કેવું હશે? 10માંથી 20 કેવી રીતે કરવા, 10માંથી 20 કરવાના જ તમે સપના જોતા હશો અને 10માંથી 20 લાખ કેવી રીતે કરવા એ જ આપણે વિચારતા હોઈએ છીએ. તો એ જ સંપત્તિ તમને બેહોશીમાં ધકેલી દેશે, એ જ સંપત્તિ તમને સત્યથી દૂર લઈ જાય છે. એટલે જ આપણે તે વિચારી શકતા નથી કે સંસાર અને સંસારની સંપત્તિ આ આપણી નથી, તે એક સાગરની લહેરના જેવી છે. જે લહેર બને છે તેને મટવું પડે છે. અને લહેર તમે જુઓ, લહેર ઉપડે સાગરમાંથી પણ કિનારે આવીને એને મટવું પડે છે. અને આપણે બધા જ એટલી બધી બેહોશીમાં જીવન જીવી રહ્યા છીએ કે જે સંપત્તિ માટે આપણે આપણા જીવનને વ્યર્થ ખોઈ નાખ્યું, આપણા જે સંપત્તિ માટે આપણે આપણા જીવનનું બલિદાન આપી દીધું, શું
રોટલી લાવે રોટલો
એ સંપત્તિ તમારી સાથે આવવાની છે? કે તમે એના માટે તમારા પૂરા જીવનનું બલિદાન આપી દીધું, તમે એમાં પૂરેપૂરા ખોવાઈ ગયા, તમે પૂરેપૂરા સંપત્તિથી સમર્પણ થઈ ગયા, એના ભેગી કરવા માટે તમે ન કરવાના કર્મ કર્યા અને તમે જેને અઢળક પ્રેમ કર્યો, જેને તમે તિજોરીમાં પ્રેમથી તિજોરીમાં લોક કરી, પણ શું તમારા લોકમાં એ રહી છે? તમારી પાસે એ રહી છે? સંપત્તિએ તમને સાથ આપ્યો છે કે પછી સંપત્તિ, એ જ સંપત્તિ તમને કુમાર્ગે દોરી જશે, એ જ સંપત્તિ તમને એવરેસ્ટ શિખર ઉપરથી ધકેલીને નરકના દ્વાર ઉપર લઈ ગઈ છે? તો સંપત્તિ માટે આપણા જીવન વ્યર્થ આપણે ખોઈ નાખ્યું. તો સંપત્તિએ આપણને સુખ, શાંતિ અને આનંદ હતો તે પણ આપણો છીનવી લીધો છે. પરંતુ આનંદ તો છીનવી લીધો એ તો બરાબર છે, પણ આપણા માથે જે છે શુદ્ધ આકાશ હતું, શુદ્ધ ચિત્ત હતું, શુદ્ધ આપણા વિચારો હતા, એને પણ મલિન કરીને એ જ સંપત્તિએ આપણને કુકર્મના ભારા બંધાવ્યા છે. આપણી પાસે એ જ સંપત્તિએ અત્યાચાર કરાવ્યો છે, એ જ સંપત્તિએ ભ્રષ્ટાચાર, છલકપટ, દગા, પ્રપંચ અને પાપ કર્મ પણ કરાવ્યા, તો પણ એ આપણી ન બની અને એ જ સંપત્તિએ આપણને મૃત્યુ સમયે દગો દીધો અને આપણાથી કાયમને માટે છૂટી ગઈ. તો ખરેખર મનુષ્ય સુખ, શાંતિ અને આનંદ શોધી રહ્યો છે, પરંતુ અજ્ઞાનતાના અંધકારમાં મનુષ્ય એટલું પણ વિચારી શકતો નથી કે સંપત્તિ સાગરની લહેર જેવી છે, તે ચલાયમાન છે. જેમ સાગરની લહેર દોડી રહી છે તેમ સંપત્તિ પણ દોડી રહી છે. તો આપણને સુખ, શાંતિ અને આનંદ ક્યાંથી આપવાની છે? તો સુખ, શાંતિ અને આનંદ તો સ્થિરતામાં સ્થિરતા જ આપી શકે છે. સ્થિરતામાં જ સુખ, શાંતિ અને આનંદ ભરપૂર માત્રામાં ભરેલો છે અને સ્થિરતા એ જ સંતોષ છે. તો સંતોષી નર એ જ સદા સુખી છે. તો આપણો સંતોષ તો તૂટી જ ગયો છે. એનું કારણ છે કે આપણે સંપત્તિને ઓળખી શક્યા નથી. છતાંય આપણે પૂરા જીવન શોધી રહ્યા છીએ કે સુખ ક્યાં મળે, શાંતિ ક્યાં મળે, આનંદ ક્યાં મળે. આના માટે તો માણસ મહેનત કરે છે. જો સુખ, શાંતિ, આનંદની જરૂર જ ના હોય માણસને અને એને પહેલેથી જ મળી ગયું હોય તો સંપત્તિની કોઈ જરૂર નથી. સંપત્તિ એક કામ ચલાઉ વસ્તુ છે, પરંતુ એમાંથી સુખ, શાંતિ અને આનંદ તો મળતું જ નથી. સુખ, શાંતિ અને આનંદ તો સ્થિરતામાં જ મળે છે, પરંતુ આપણે સ્થિર થયા જ નથી અને ગોતી રહ્યા છે. આપણે નહીં, પૂરું વિશ્વ ગોતી રહ્યું છે, પૂરું વિશ્વ દોડી રહ્યું છે. એ દોડવા પાછળનું કારણ એક જ છે કે દરેકના અંદર એક જ ભાવના હોય છે, ભલે પૂરબના દેશના હોય, પશ્ચિમના દેશના હોય કે બીજા કોઈ દેશના હોય, દરેક માણસો દોડી રહ્યા છે. એ દોડવા પાછળનું એક જ કારણ છે કે દરેક સુખ, શાંતિ અને આનંદ જ ગોતી રહ્યા છે. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.